નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ થરાદ સહાય પેકેજ સામે કોંગ્રેસના સવાલ. બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે સહાય પેકેજ સામે સવાલ. 2 મહિના પૂર્ણ થયા પણ સહાય એક રૂપિયો નથી મળ્યો. ખેડૂતોને અતિવૃષ્ટિને 2 મહિના થયા છે પણ માત્ર સરકાર જાહેરાત જ કરે છે. હેક્ટરે 22,000 આપો છો, તેની સામે ડીઝલ સહિતના ખર્ચ નથી મળતો. ખેતર માલિકોને આપો 22,000 હેક્ટરે તો ખેતર કામ કરતા ભાગ્યાનું શું? નાના મોટા પડીકાના પકડાવો સહાયના નામે. માત્ર અમારી માગ છે કે દેવું માફ કરો. ખેડૂતોની માત્ર જાહેરાત આંકડાની માયાજાળ છે. સરકાર ઉદ્યોગોનું દેવું માફ થાય છે, ખેડૂતોનું કેમ નહીં? માત્ર લોલીપોપ છે. કરવું હોય તો દેવું માફ કરો તેવી એક જ માગ છે. કમોસમી વરસાદ થતાં ગુજરાત સહિત બનાસકાંઠા, વાવ થરાદના ખેડૂતોને મોટું નુકસાન થયું. વરસાદના કારણે ખેડૂતો કમર ભાંગી છે. ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે, ત્યારે ગુજરાત સરકાર એ 10,000 કરોડનું પેકેજ જાહેર થયું છે, જેનો બનાસકાંઠા અને વાવ થરાદના ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. આ પેકેજને ખેડૂતો મજાક ગણાવી રહ્યા છે, ત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે ખેડૂતો વાવશે નહીં તો ખાનારા લોકો શું ખાશે? આ પેકેજનો બનાસકાંઠામાં ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે અને દેવા માફીની માંગ કરી રહ્યા છે, કારણ કે ખેડૂતો લાખોના નુકસાન સામે હજારોની સહાયમાં શું મદદરૂપ થશે એ વાતના તર્ક સાથે આવો સાંભળીએ શું કહે છે બનાસકાંઠા, વાવ થરાદના ખેડૂતો. સામખિયાળી અંબાજી પગપાળા સાંસ્કૃતિક યાત્રાનું શિહોરીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સંત શ્રી સંધ્યાગીરી બાપુ વેદ વિદ્યાલય એવં ગૌશાળા સામખિયાળીથી અંબાજી પગપાળા સાંસ્કૃતિક યાત્રા બ્રહ્મલીન સંત શ્રી સંધ્યાગીરી બાપુના શિષ્ય પૂજ્ય ભગવતીગીરી બાપુના સંકલ્પ અને જેમના જેમલ દાદા વાણિયા આહિર સોરઠિયા પરિવાર શિણાયના સહયોગથી તારીખ 26/10/2025થી તારીખ 13/11/2025 સુધી સામખિયાળીથી અંબાજી સુધી ધાર્મિક, વૈદિક અને સાંસ્કૃતિક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જે પદયાત્રા દ્વારા જેમાં ધાર્મિક, વૈદિક તેમજ ભારતીય સંસ્કૃતિના પ્રચાર, લોક કલ્યાણ માટે પૂજ્ય ભગવતીગીરી બાપુ તેમજ 150 ઋષિકુમારો સાથે તેમજ અન્ય ભક્તો સાથે નીકળેલી પદયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. અમીરગઢ પંથકમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સારા વરસાદ બાદ વાવેતર માટે ખાતરની જરૂરિયાત વધતા ખેડૂતો વહેલી સવારથી જ ખાતર ડેપો પર લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે.
તાલુકામાં ઘઉં, બટાકા, રાયડો અને એરંડા જેવા પાકોનું મોટા પાયે વાવેતર થયું. આ પાકોને વાવણી સમયે અને વાવણી પછી પણ યુરિયા ખાતરની મોટા પ્રમાણમાં જરૂરિયાત રહે છે, જેના કારણે યુરિયા ખાતરની માંગમાં નોંધપાત્ર વધારો થાય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લાના dhanera નજીક નેનાવા ચેકપોસ્ટ પરથી પોલીસે વિદેશી દારૂ ભરેલો એક ટ્રક ઝડપી પાડ્યો છે. રાજસ્થાન તરફથી આવી રહેલા આ ટ્રકમાંથી રૂપિયા 11.26 લાખની કિંમતની 4704 બોટલ દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર dhanera પોલીસ નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલા એક શંકાસ્પદ ટ્રકને રોકાવવામાં આવ્યો હતો. પોલીસે ટ્રકને સાઇડમાં લઈ તેની સઘન તપાસ શરૂ કરી હતી. સાગરદાણ કેસ મામલે પૂર્વ ગૃહમંત્રી અને દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીને મહેસાણા સેશન કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે ચૌધરી દ્વારા કરવામાં આવેલી કન્વિક્શન મોકૂફ રાખવાની આ અરજીને ફગાવી દીધી છે, જેથી હવે વિપુલ ચૌધરી દૂધસાગર ડેરીની ચૂંટણી લડી નહીં શકે. આ અરજી વિપુલ ચૌધરીને દૂધસાગર ડેરીની નિયામક મંડળીની ચૂંટણી લડવા માટે રાહત મેળવવાના હેતુથી દાખલ કરવામાં આવી હતી. રાજ્યની વાજબી ભાવની દુકાનદારોની બે એસોસિએશનો દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. દુકાનદારોએ જણાવ્યું છે કે 4 નવેમ્બર 2025ના રોજ પુરવઠા મંત્રી, રાજ્યકક્ષાના બંને મંત્રી, અગ્રસચિવ, નિયામક અને અન્ય ટોચના અધિકારીઓ સાથે થયેલી બેઠકમાં કરાયેલી મહત્વપૂર્ણ સમજૂતીનો ભંગ કરીને 7 નવેમ્બર 2025ના રોજ નવી શરતો સાથેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં થયેલા ચર્ચા મુજબ પરિપત્રમાં અમલ કરવામાં આવ્યો ન આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો નીમચની ટીમે ગેરકાયદેસર થતી દવાઓ મામલે વધુ બે આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓને palanpur કોર્ટમાં પોલીસે રજૂ કર્યા છે. કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોની ટીમે ફેબ્રુઆરીમાં dhanera અને થરાદમાં રેડ કરી બે આરોપીની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન 5 કરોડની નકલી દવાઓ જપ્ત કરવામાં આવી. આરોપીઓની પૂછપરછમાં અમદાવાદની એન્ટી ફાર્માસ્યુટિકલ કંપનીનું નામ દુરુપયોગ કરીને દવાનો વેપાર કર્યો હતો. કંપનીને ટ્રેસ કર્યા બાદ તપાસમાં આવ્યું હતું કે કંપની એનડીપીએસ એક્ટ હેઠળની દવાઓ બનાવતી જ નથી. પોલીસે આરોપીઓના ઘરોમાં બિનઅધિકૃત દવાઓ, 3.80 લાખ રોકડા અને ગર્ભપાત માટેની પ્રતિબંધિત દવાઓ પણ મળી આવી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો 94276 45123.
ગાંધીનગર જિલ્લામાં બોરીસણા ગામના ધીરજભાઈ ભલાભાઈ રબારી ગઈકાલે સવારે પોતાની બે દીકરીના આધાર કાર્ડ કઢાવવાનું કહીને ઘરેથી ગાડી લઈને નીકળ્યા હતા. તેઓ મોડી સાંજ સુધી ઘરે પરત નહીં ફરતા પરિવારજનોએ ગઈકાલે સાંતેજ પોલીસ સ્ટેશનમાં બે દીકરી સાથે ધીરજભાઈ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. એના પગલે પોલીસની અલગ અલગ ટીમોએ ધીરજભાઈની તપાસ હાથ ધરી હતી.